તો હેલો, કેમ છો મિત્રો? મજામાં? તો આપણે પાછા સવારમાં આવી ગયા છીએ વાડીએ. ભાઈના મેરેજમાં આજે જવાનું છે 4એક વાગે, તો જઈ આવીએ, મજા જ કરવાની છે આપણે તો. તો મિત્રો, આપણે આજે ટેસ્ટિંગ કરવાનું છે કે ભાઈ આપણી વાડીએ શું શું છે ને કેવું છે. તો પહેલાં આપણે શરૂઆત તુવેરથી કરીએ. તો કે ભાઈ તુવેર સારી છે, વાંધો નથી. તો તુવેર બાદ આપણે પાછા આપણે ભાઈ પોપિયાની મુલાકાત લઈ લઈએ. પોપિયા પણ સારા છે. પોપિયા જોઈને એવું મન થાય છે કે આજે વણેલા ગાંઠિયાનો પ્રોગ્રામ કરીએ. તો આજે મિત્રો આપણી તુવેરમાં હવે છેલ્લું પણ ચાલુ છે. તો આપણે જોઈએ. આ છે મિત્રો અમારે બોરમાં મોટર ચાલુ છે, બોરનું પાણી. કેમ છે બાકી? દેશી હો, દેશી આંબો છે. આ છે આપણે દેશી ટમેટા, તમે જોઈ શકો છો. ભાઈ ટમેટા છે, કંઈ ઘટે જ નહીં. મિત્રો, તમારે પણ જો પાણીપુરીના ખાવાના શોખીન હોય તો આપણી વાડીએ દેશી ફોદીનો પણ છે. તો જે લોકોને ખાવો હોય તે લઈ જાજો બિંદાસ. મિત્રો, તમને રીંગણાનું શાક ભાવે કે નહીં જલ્દીથી કોમેન્ટ કરજો આ વ્લોગમાં. મને તો ભાઈ શિયાળામાં રીંગણાનું શાક બહુ ભાવે. જો તમને ભાવતું હોય તો જલ્દીથી કોમેન્ટ કરી દેજો. ને થોડાક જોતા હોય તો 5 કિલો મોકલાવું મારા વાલા. ભાઈ આપણી વાડીએ ફ્રૂટમાં કંઈ ઘટે નહીં. આ છે પોપિયા. પછી આ છે મિત્રો દેશી કેરીનો આંબો. આ છે આપણું જામફળનું ઝાડ, તેમાં જામફળ પણ આવી ગયા છે, જો તમને દેખાતા હોય તો.
તો મિત્રો, આ છે બખાઈ આંબલી. જો તમે કોઈ ખાધી હોય તો કેવી લાગે તે કોમેન્ટ કરજો. તો મિત્રો, આજે આપને આ ગોટું રીંગણ મળ્યું છે આપણી વાડીએ જ. તો આજે આપણે ઓરાનો પ્રોગ્રામ કરી નાખીએ આપણા એક માટે. તો આપણે રેડી થઈને નીકળી ગયા છીએ હવે આપણા આપા ગીગાની રવેડીમાં.